જય વિઘ્નહર્તા, શ્રી ગણેશાય નમઃ. તમામ શ્રોતા મિત્રોનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit FM પર. આપના માટે પ્રસ્તુત છે ગણેશ જ્ઞાન ભાગ 2, ગ્લોબલ ગણપતિ, જાપાનથી લઈ મેક્સિકોની માયા સંસ્કૃતિમાં મહિમા. ગણેશ ઉત્સવની ઉજવણી ભારતમાં જ નહીં, વિશ્વના અનેક દેશોમાં થાય છે. ગણેશજી વિદ્યા, બુદ્ધિ અને લેખનના દેવ છે. દરેક સારા કાર્યની શરૂઆત તેમના મંગળગાન સાથે થાય છે. સર્વત્ર ગણેશોત્સવની ઉજવણી માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારતમાં ગણેશ ઉત્સવની શરૂઆતનું શ્રેય લોકમાન્ય બાળ ગંગાધર ટિળકને આપવામાં આવે છે. તેમણે 1893માં પુણેમાં સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત કરી હતી. ટિળકનો ઉદ્દેશ લોકોને એકઠા કરીને સામાજિક અને રાષ્ટ્રીય જાગૃતિ ફેલાવવાનો હતો, ખાસ કરીને બ્રિટિશ શાસન સામે એકતા સ્થાપવા માટે. આ ઉત્સવ દ્વારા તેમણે સામાન્ય લોકોને સાંસ્કૃતિક અને રાજકીય રીતે જોડવાનો પ્રયાસ કર્યો. જો કે ગણેશ પૂજાની પરંપરા પ્રાચીન કાળથી અસ્તિત્વમાં હતી, પરંતુ સાર્વજનિક ઉજવણીનું સ્વરૂપ ટિળકે શરૂ કર્યું. ગણેશજીનું જીવન હિન્દુ ધર્મમાં ખૂબ જ પ્રેરણાદાયી અને બોધપ્રદ છે. તેમના જીવનમાંથી આપણે ઘણા મૂલ્યવાન બોધ લઈ શકીએ છીએ. ગણેશજીને વિઘ્નહર્તા અને બુદ્ધિના દેવ તરીકે ઓળખવામાં આવે છે. તેમની વાર્તાઓ, જેમ કે શિવ પાર્વતીની પરિક્રમાની વાર્તા, બતાવે છે કે બુદ્ધિ અને વિવેકથી મોટી સમસ્યાઓનું સરળતાથી સમાધાન કરી શકાય છે. ગણેશજીને હંમેશા વિનમ્ર અને માતા પિતાના આદેશનું પાલન કરનાર તરીકે દર્શાવવામાં આવે છે. જ્યારે તેમણે પાર્વતીજીના આદેશનું પાલન કરવા માટે પોતાનું માથું ગુમાવવું પડ્યું, ત્યારે પણ તેમણે ધર્મનું પાલન કર્યું. ગણેશજી વિઘ્નોને દૂર કરનાર તરીકે પૂજાય છે. તેમનું જીવન બતાવે છે કે મુશ્કેલીઓ આવે તો ધીરજ અને સમજણથી તેનો સામનો કરવો જોઈએ. ગણેશજીનું વાહન મૂષક, ઉંદર છે, જે નાનું અને સાધારણ છે, પરંતુ તેની શક્તિ અપાર છે. આ બતાવે છે કે સાધારણ વસ્તુઓમાં પણ મોટી શક્તિ હોઈ શકે. ગણેશજીએ પોતાના કર્તવ્યનું પાલન હંમેશા નિષ્ઠાપૂર્વક કર્યું, પછી ભલે તે પાર્વતીજીના દ્વારની રક્ષા હોય કે અન્ય કોઈ કાર્ય.
ગણેશજીનું હાથીનું માથું તેમની અનુકૂલનશીલતા અને સ્વીકૃતિનું પ્રતીક છે. તેમણે પોતાની નવી ઓળખને સ્વીકારી અને તેને પોતાની શક્તિ બનાવી. ગણેશજીનું જીવન આપણને બુદ્ધિ, ધીરજ, વિનમ્રતા અને કર્મનિષ્ઠા જેવા ગુણો શીખવે છે, જે આજના સમયમાં પણ ખૂબ જ પ્રસ્તુત છે. ગણેશજીની પૂજા માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વિશ્વના અન્ય ભાગોમાં પણ થાય છે. જાપાનમાં તેમને કાંગીતેન તરીકે પૂજવામાં આવે છે અને ચીન, અફઘાનિસ્તાન, ઈરાન અને એમની મૂર્તિઓ મેક્સિકોની માયા સંસ્કૃતિમાં પણ જોવા મળે છે, જે લગભગ 5000 વર્ષ પહેલાંના સમયની હોવાનું મનાય છે. ગણેશ પુરાણ મુજબ બાળપણમાં ગણેશજીએ સિંદૂર નામના દૈત્યનો વધ કર્યો અને તેના રક્તને પોતાના શરીર પર લગાવ્યું. આ ઘટનાને કારણે તેમને સિંદૂરવદન અને સિંદૂર પ્રિય તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉત્તર ભારતમાં ગણેશજીને રિદ્ધિ અને સિદ્ધિના પતિ તરીકે દર્શાવવામાં આવે છે, જેમના પુત્રો શુભ અને લાભ છે. પરંતુ દક્ષિણ ભારતીય સંસ્કૃતિમાં ગણેશજીને બ્રહ્મચારી તરીકે દર્શાવવામાં આવે છે. આ ભિન્નતા તેમની પૂજાની વિવિધ પરંપરાઓને દર્શાવે છે. જ્યોતિષશાસ્ત્રમાં ગણેશજીને કેતુ ગ્રહના અધિપતિ દેવતા તરીકે માનવામાં આવે છે. આ કારણે તેમની પૂજા કેતુના દોષોને દૂર કરવા માટે પણ કરવામાં આવે છે. ગણેશજીને સૌથી પહેલાં પૂજવામાં આવે છે, કારણ કે તેઓ વિઘ્નોને દૂર કરે છે અને કોઈ પણ કાર્યની સફળ શરૂઆતના પ્રતીક છે. એક કથા મુજબ શિવજીએ તેમને આ આશીર્વાદ આપ્યા હતા કે તેમની પૂજા વિના કોઈ ધાર્મિક કાર્ય સફળ નહીં થાય. વિદ્યા, બુદ્ધિ અને લેખનના દેવ તરીકે પણ ગણેશજીને પૂજવામાં આવે છે. એવું કહેવાય છે કે તેમણે મહાભારતનું લેખન કર્યું હતું જ્યારે ઋષિ વેદવ્યાસ તેને બોલી રહ્યા હતા. આ કારણે લેખકો અને વિદ્યાર્થીઓ તેમની વિશેષ પૂજા કરે છે. મહારાષ્ટ્રમાં ગણેશજીના 8 પવિત્ર તીર્થસ્થાનો છે, જેને અષ્ટવિનાયક કહેવાય છે. આ દરેક સ્થળે ગણેશજીની મૂર્તિઓ સ્વયંભૂ પ્રકૃતિ દ્વારા રચાયેલ માનવામાં આવે છે અને તેની પૂજા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. શ્રોતા મિત્રો, આ હતું ગ્લોબલ ગણપતિજીનું ગણેશ જ્ઞાન ભાગ 2. આપને મારી આ ઓડિયો બુક કેવી લાગી તે કોમેન્ટ સ્વરૂપે જરૂરથી જણાવશો અને જો તમને આ ઓડિયો બુક ગમી હોય તો એને તમારા મિત્ર વર્તુળમાં શેર કરશો અને આવી જ બીજી અનેકવિધ ઓડિયો બુક સાંભળવા માટે મારી channel Awesome audiobooks nit FMને subscribe કરશો. શ્રોતા મિત્રો, ગણેશજીના એક મંત્ર દ્વારા હવે હું મારી વાણીને વિરામ આપીશ.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાયમ નાગાનનાથ શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. અર્થાત વિઘ્નો દૂર કરનાર, વર આપનાર, દેવતાઓના પ્રિય, લંબોદર, કળાઓથી પરિપૂર્ણ, જગતનું હિત કરનાર, ગજના સમાન મુખવાળા અને વેદ તથા યજ્ઞથી વિભૂષિત પાર્વતી પુત્રને નમસ્કાર. હે ગણનાથ, તમને નમસ્કાર હો. ફરી જલ્દીથી મળીશું નવી ઓડિયો બુક સાથે. ત્યાં સુધી જય વિઘ્નહર્તા, શ્રી ગણેશાય નમઃ.